એમડી ડ્રક્સનો જથ્થો સપ્લાય કરવાના ચાર ગુનામાં વોન્ટેડ આરોપીને મુંબઈથી સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે સુરત પોલીસનો ડ્રગ ઇન સુરત સિટી અભિયાન ચલાવી રહી છે ત્યારે સુરત શહેરમાં એમડી ડ્રગ્સ સપ્લાય કરવાના અલગ અલગ ચાર ગુનામાં વોન્ટેડ એવા એમડી ડીલર મુંબઈના અનીસ્ ખાન ઉર્ફે મામા અબ્દુલ વાહિદ ખાનને મુંબઈના ગોવંડી ખાતેથી ક્રાઈમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો હતો અને તેને સુરત લાવીને તેની પૂછપરછ હાથ ધરી છે સુરત શહેરમાં સુરત છે સેટી અનુભવ સુરત છેલ્લા મહિનામાં પોલીસ કરવામાં આવ્યા જેમાં સુરતમાં જે જેમડી ડ્રગ્સ છે એ મોટાભાગે મુંબઈ થી આવતું અને આ ડ્રગ્સ સપ્લાય કરનારમાં એક નામ વારંવાર આવતું હતું જેને અનિશ બાબુ તરીકે અનીશ બાબુ એટલું જ નામ આવતું કે અનિશ બાબુ તરીકે ઓળખાય છે આ માણસને આઈડેન્ટિફાઈ ક્રાઈમ બ્રાન્ચ છેલ્લા 5 મહિનાથી આની પાછળ લાગેલી હતી અને જ્યારે ખબર પડી કે આનીશ બાબુનું નામ મની સુખ છે આનીશ બાબુ અબ્દુલ વાહિદ ખાન છે અને તે શિવાજીનગર મુંબઈનો દિવડીનો રહેવાસી છે એ આધારે ક્રાઈમ બ્રાન્ચની પોલીસ ઇન્સ્પેક્ટર એસએન પરમાર અને પીએસઆ બૈરા દ્વારા પરંતુ છે એક ઓપરેશન મુંબઈમાં હાથ કરવામાં આવ્યું અને ત્યાં ઓલા કેમ્પના ડ્રાઈવર બની બે દિવસ ગોંડી એરિયામાં ત્યાં શિવાજીનગરમાં રહ્યા અનિશ મામુને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યો હતો એના 6 માસ પહેલા કે એક્સિડન્ટ થી એક હેન્ટ પણ મળી હતી જેમાં એના બે પગમાં એક્સિડન્ટમાં વાગેલું છે આ આધારે પરમવીર સેટ લઈ કાલે પકડવામાં આવ્યો છે અને એને પકડીને અહીં લાવી વધુ પૂછપરછ કરવામાં છે અનિશ અને સુરત શહેરમાં ચાર જેટલા કેસોમાં એનું નામ ખોલવામાં આવ્યું છે અલગ અલગ કેસોમાં વોન્ટેડ છે જેમાં સુરતમાં એમડી ડ્રગ સપ્લાય કરવામાં આવ્યું છે જે મે મહિનામાં સલાબતપુરા વિસ્તારમાંથી જે 200 ગ્રામ જેટલું એમડી પકડાણ હતું જૂન મહિનામાં રેલવે સ્ટેશન પાસેથી રાબિયા જે બે જણા પકડાયા હતા જેની પાસેથી અંદાજે 250 ગ્રામ જેટલું ડ્રગ્સ મળી આવ્યું હતું આ ઉપરાંત પાલ હોટલમાંથી રાંદેર વિસ્તારમાંથી અલગ અલગ લોકો જે પકડાયેલા હતા આવા કુલ ચાર કેસોમાં અનિસ ઓલ્સે ઇબ્રાહ અબુ અબ્દુલ વારિદ ખાન કોન્ટેડ હતો જેને કાલે કારણે પકડી અને આજે પર રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે અને આનાથી સુરતમાં ટ્રક સપ્લાયનો એક જે મોટી ચેન કાપવામાં થોડો પુરસ્કાર સફળતા મળી